આજ તો ઉઠારા ગબ્બર ની મીટિંગ છે આજે તો આપણી ખબર લઈ લે ઉતારા છે તો ગબ્બર ઠંડી હોય છે લાખો થારા સનાળ અલ્યા ઓજ મા સમેટીમાંથી બે બે બઈજેથી આટલું બધું આયા વેચી ખાય છે ગો કોઈ જ નહીં અને ઈમાનિયા તમાને અર્જુ તો બતાવતાય નહીં HAHAHAHAHAHHHHHHH <G arguing> મારી મારી ને અડધું અનાજ લઈ લીધું તેર કિલો અમાર તો પાછું પોકારી કે ઉઠાડા ગબ્બર ના તે ખબર પડે ને અને તમારી દુશ્મની ગબ્બર Samba, ini oh Samba. Oh Brie. Samba, wah betul, tidak Samba. Ini betul. Ini betul. Alamat. Pusing itu orang orang jatuh pasaran. Orang orang bermasalah itu Mulut yang

Jangan kau mula hapus tu bandai jah. Hahaha. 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 Hahaha

ઓઠાડા ગબ્બર હવે તારા મારા ગરના બધા લુગળા તારે તો યાર અપજામાં મોટા મોટા થઈ જાવ એકણ છોકરીઓ બતાઈ તું એક કઈﾞﾞ અમારી છોકરીએ તને જમારે જ નહીં એટલે તું ફાઈન વાત કરે તો કોણ ઉરે ઓઠાડા ગબ્બર બાર તો બસંતિ લાવવાની છે চুপ બસંતિ ઓલે હું પાણીયો નહીં চুপ મારે બસંતિ તું સુઆ દે નામ લી જુડો લીધું চুপ તારી ભાભી થાય બસંતિ જો આ નામ લી જુએ લીધું ઓહ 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 ઓહ

ખોટા આ ગબ્બર લેવું નહીં ચૂપ મારી બસંતી તું સ્વાજે નોમ લીધું તો લીધું ચૂપ તારી ભાભી થાય બસંતી જો આ નોમ લીધું ખબર નહિ હાથ કાપી બે મજૂરી ગબર તો રહી ગયો ઓય ખબર નહિ કે મારી તો દસ કિલોમીટર જેટલા ગલ્લા જાય ને તો અને મફત દે

લાઈ લાવ જો માસા ગબ્બર અમે વસંતી તો પકડવા ગયાતા પણ એને સકળો ભડી કેળા લાવી દે એને તો ભંગલના હાથે કેળા ને બેરો એટમોડી છે કેમાં બીજી લાગજો એ જોવાવાળી પબ્લિકો આ ગમ્બરનો વિડિયો 50 વાર ઉતારે તો 400 વાર પસી આવ ઉતરશે પણ જોવાવાળી પબ્લિકને બંદન કરું છું કે લાઈક કરજો કરજો ને સબ્સ્ક્રાઇબ જરૂર કરજો